તો મિત્રો, આ રેરું છે અને મિત્રો, હું વિડીયો બનાવું છું પણ મિત્રો, અંદર કોઈ આવતું નથી. અને મિત્રો, હું ખેતીના વિડીયો બનાવું છું અને ખેતીના પણ વિડીયો બનાવું, પણ અંદર કોઈ કોઈ દેખા વિડીયો પણ કોઈ દેખાતો નહીં મિત્રો. તો મિત્રો, અને અમે મારે તમે મિત્રો ચીકલી કરો છો, આઈડા પણ લો છો. ને મિત્રો ને મિત્રો મિત્રો ખેતર છે અને વાલો છે. અને મિત્રો મિત્રો હવે હું વિડીયો બનાવું ખેતીવાડીનો, પણ મિત્રો, કોઈ આવતું નથી વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો વિડીયોની અંદર આવવાનું ભૂલતા નહીં અને મારા જયશ્રી મોમાઈ ડિજિટલને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા પણ નહીં મિત્રો. મિત્રો, વિડીયો પણ બનાવશું ખેતરમાં તે સ્પેશિયલ મિત્રો. તો જે મિત્રો, ચોક્કસ વિડીયો જે મિત્રો દેખવાનો. અને મિત્રો અને મિત્રો દેખવાને છે. અને મિત્રો, હવે ટુબલોલિંગ ઘરે રહ્યા છે મિત્રો. અને મિત્રો, ઘરે પણ રાખશું. અને મિત્રો.